નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. ભુજની લાયન્સ હોસ્પિટલમાં બળદિયાના નારાયણભાઈ પટેલે દાન આપી સો દર્દીઓના આંખના ઓપરેશનો કરાવ્યા. લાયન નારાયણભાઈ પ્રેમજી પટેલ તથા લાયન પુષ્પાબેન નારાયણ પટેલ પરિવાર, બળદિયા, યુકે તરફથી પિતાશ્રી અક્ષર નિવાસી પ્રેમજીભાઈ મેઘજી પટેલની પાંચમી પુણ્યતિથિ, ભાઈ અક્ષર નિવાસી પરબતભાઈ પ્રેમજી પટેલની ચોથી પુણ્યતિથિ અને સસરા અક્ષર નિવાસી રામજીભાઈ મંજી કેરાઈની ત્રીજી પુણ્યતિથિ નિમિત્તે અને આત્મશ્રેયાર્થે ફ્રી આઈ કેમ્પ યોજાયો. લાયન્સ હોસ્પિટલ ભુજ મધ્યે કચ્છના આંખના જરૂરિયાતમંદ સો દર્દીઓના ફ્રી ઓપરેશન કરાવાયા, જેના ત્રિદિવસીય આઈ કેમ્પ નંબર એકસો સત્યાસીનું આયોજન હોસ્પિટલ મધ્યે કરવામાં આવ્યું. સર્વેએ હોસ્પિટલના તમામ વિભાગોની મુલાકાત લીધી હતી. હોસ્પિટલની સેવાકીય પ્રવૃત્તિ નિહાળી સૌ પ્રભાવિત થયા હતા. હોસ્પિટલની પરંપરા પ્રમાણે દાતા પરિવારનું પાઘડી, શાલ, સન્માનપત્ર તથા મોમેન્ટોથી સ્વાગત કરાયું હતું, જ્યારે અન્ય ઉપસ્થિત તમામ મહેમાનોનું શાલ અને મોમેન્ટોથી સન્માન કરવામાં આવ્યું હતું. કવિન નારાયણ પટેલ, લાયન કુરજીભાઈ અરજણ કેરાઈ, લાયન ધનુબેન કુરજી કેરાઈ, શ્રી મેઘજીભાઈ નાથા હિરાણી, શિવજીભાઈ શામજી વેકરિયા, ધનજીભાઈ નારાયણ રાઘવાણી, કરસનભાઈ ઝીણા જેસાણી, ભીમજીભાઈ કરસન જેસાણી, જગદીશભાઈ વોરા, શ્રીમતી નયનાબેન વોરા, પ્રેમજીભાઈ ભીમજી રાઘવાણી, પ્રવીણભાઈ ખરસાણી, શ્રીમતી નીતાબેન પ્રવીણ ખરસાણી, પાર્થ જગદીશ રાવલ, તરુણકુમાર પૂરણલાલ જેઠવા, શ્રીમતી તરુણાબેન મહેતા, મહેશભાઈ હરિલાલભાઈ સાકરિયા, વાલજીભાઈ લાલજી રત્ના વેકરિયા, કુરજીભાઈ દેવરાજ વેકરિયા, શ્રીમતી શાંતાબેન કુરજી વેકરિયા, રામજીભાઈ દેવજી વેકરિયા, શિવજીભાઈ કલ્યાણ કેરાઈ, વાલજીભાઈ મંજી હિરાણી, દીનુ મંજી હિરાણી, રત્નાભાઈ દેવજી મેઘાણી અને બેબી કિયારા ઉપસ્થિત રહ્યા હતા. લાયન શૈલેષ માણેકે સ્વાગત પ્રવચન કર્યું હતું. હોસ્પિટલના ચેરમેન એમજેએફ લાયન ભરત મહેતાએ સર્વેને હોસ્પિટલની પ્રવૃત્તિઓ વિશે વિગતવાર માહિતી આપી હતી.
લાયન્સ ક્લબ ઓફ ભુજમાંથી lion member lion Shailesh Thakkar, lion Navin Mehta, lion Mansukh Shah, lion Vadilal Thakrani તેમજ અન્ય લાયન મેમ્બર્સ અને આંખના ઓપરેશન કરાવવા આવનાર દર્દીઓના સગા અને ડાયાલિસિસ કરાવતા દર્દીઓના સગા પણ ઉપસ્થિત રહ્યા હતા. પ્રોજેક્ટ કોઓર્ડિનેટર તરીકે એમજેએફ લાયન મીના મહેતાએ સેવા આપી હતી. લાયન વિપુલ જેઠીએ આભાર વિધિ કરી હતી અને કાર્યક્રમનું સંચાલન લાયન ચેતન ચૌહાણે કર્યું હતું.
Uh, yesterday we came to see the hospital. We saw um, all the patients getting the dialysis treatment. It was very nice to see everyone being able to have the opportunity to do it. Bharat Uncle has done something very well here, that everyone's able to come for free to use all the equipment and get their treatment done. It's very nice to see. From seeing everything, it makes me want to donate in the future as well, after seeing my parents do what they're doing as well.
જય સ્વામિનારાયણ. પુષ્પા મારું નામ છે. બરદિયાને અહીંયા ગામ છે અમારું અને યુકેમાં રહી છે. બહુ સરસ ફિલિંગ છે. બહુ આનંદ થયો જોઈને બધું. ગઈકાલે બધું જોયું કેવી રીતે બધું ડાયાલિસિસ થાય છે, કેટલું ક્લીનલીનેસ છે. ભરતભાઈ બહુ સારું કામ કરે છે, ફ્રીમાં થાય છે. પેશન્ટ્સને જોયા તો બધા એકદમ હેપી હતા. બધા સાથે વાત કરી, બધાને મજા આવતી હતી. જમવાનું મળે છે, બધું મળે છે.
હા, મારું નામ નારાયણ પ્રેમજી મેઘજી પટેલ, આમ વેકરિયા, મૂળ ગામ બળદિયા, જન્મ આફ્રિકામાં અને રહેવાસી લંડનમાં હાલમાં. અ, હવે આજે એકસો સત્યાસીમો કે નેત્ર નેત્ર કેમ્પ થયો. એના ડોનર મારા બાપુજીને પાંચ વર્ષની પુણ્યતિથિ, મારા ભાઈને ચાર વર્ષની પુણ્યતિથિ, મારા સસરાને ત્રણ વર્ષની પુણ્યતિથિ નિમિત્તે કેમ્પ કર્યો છે. તો લગભગ સો ઉપર દર્દીનું ઓપરેશન કરવાના છે. એના સંપૂર્ણ કોસ્ટ અમારા તરફથી છે. અ, જે દર્દીઓને ટ્રીટમેન્ટ મળે છે, બહુ સારી રીતે મળે છે. એકદમ સ- સ- સ્વસ્થ અને એકદમ ક્લીન હોસ્પિટલ છે, બહુ હાઇજેનિક છે. ભરતભાઈ જે કામ કરી રહ્યા છે, બહુ ધ- ધન્ય પાત્ર છે. બહુ બહુ સારી રીતે ચલાવે છે. દાન તો બધા કરી શકે, પણ એ દાનનું મેનેજમેન્ટ કરવું બહુ મહત્ત્વનું છે ને ભરતભાઈ એને પૂરેપૂરો હોસ્પિટલનો અનુભવ તો બહુ સારો છે. જેટલી વાર અહીંયા આવે છે ત્યારે વધારે વધારે મોટિવેશન મળે છે અને જેન જેટલા બને એટલા વિદેશના હરિ આપણે હરિભક્તો હોય એને બધાને આગ્રહ કરે છે કે હોસ્પિટલની એક વિઝિટ તો લે ને જે વિઝિટ લે છે બધાને બહુ કોન્ફિડન્સ મળે છે કે હોસ્પિટલ સારી રીતે ચાલે છે અને એને ડોનેશન કરવાનું મન થાય છે. માગવા પણ નથી પડતા પડતા ખાલી વિઝિટ કરે હોસ્પિટલમાં, એને મોટિવેશન મળી જાય કે આ હોસ્પિટલમાં ડોનેશન કરવા જવું છે.
તમારું પરિચિત મિત્ર ગ્રુપ મોટું છે, તો એને પણ તમે પ્રેરણા કરો છો કે દાન આપો?
હા હા, પ- આ ગ્રુપને તો પ્રેરણા કરે છે. વિલ્ઝમ મંદિરમાં હું અમે વિલ્ઝમ મંદિરમાં જાય યુકેમાં. વિલ્ઝમ મંદિરમાં બધા ઘણા બધા હરિભક્તોનું, ટ્રસ્ટ બોર્ડનું બહુ અ, આમ આ હોસ્પિટલ સાથે લિંક છે. અ, ઉપર એક નવ ગયા નાના દેવ પાટોત્સવ બસો વર્ષના નિમિત્તે એક કરોડનું ડોનેશન કર્યું હતું. બીજા હમણાં વિલ્ઝમ મંદિર આવતા વર્ષે પચાસ વર્ષ થાય છે, એ નિમિત્તે એકાવન લાખનું બીજું ડોનેશન બધા હરિભક્તો મંદિર તરફથી નથી, પણ મંદિરના હરિભક્તો તરફથી છે. એટલે મંદિરના બધા હરિભક્તો જે આવે એ છે, એમાં યુથ હોય, બહુ નાના નાના ઉંમરના ત્રીસ ચાલીસ વર્ષના છોકરા હોય, ચાલીસ વર્ષના છોકરા તો ના કહેવાય, પણ એ બધા હોય, એ એ બહુ ઇન્સ્પિરેશન બહુ મળે છે એ લોકોને ને એ લોકોને સામેથી ઈચ્છા થાય છે કરવાની. પછી ડાયાલિસિસ મશીન હોય કે કેમ્પ હોય કે બીજા નાના મોટા ડોનેશન હોય, કે એવું ના પડે, ખાલી એને વિઝિટ અહીંયા લઈ લે, એમાંથી એને મોટિવેશન મળી જાય છે.
અ, નમસ્તે, મારું નામ નિલેશ અમૃતલાલ રૂડાણી અને આ મારા બાપુજી છે અમૃતલાલ લખમસિંહ રૂડાણી. અમારું રહેવાનું પૂનામાં છે, મહારાષ્ટ્ર, અને આ kutch અમારું વતન છે, nakhtrana તાલુકો અમારો નેટિવ છે. તો અ, બાપુજીનું ઓપરેશન અમે ત્રણ મહિના પહેલાં, ત્રણ ચાર મહિના પહેલાં આ સંસ્થામાં જ અહીંયા કરાવેલું હતું. કેમ્પ લાગેલો હતો, અચાનક આવવાનું થયું અને અપોઇન્ટમેન્ટ મળી ગઈ, તો મોતિયાનું ઓપરેશન અમે અહીંયા કરાવેલું હતું. અને બેથી ત્રણ દિવસ પછી અમારી ટિકિટ હતી, એટલે સંસ્થાએ અમને કોઓપરેટ કર્યો કે તમારે આ ટીપા છે, તમે કાલે બી જઈ શકો છો, એક રિક્વેસ્ટના હિસાબે. અને અ, પાછળ બે મહિના મહિના પહેલાં જ મમ્મીનું બી ત્યાં ચેકઅપ કરાવ્યું મહારાષ્ટ્રમાં. મારું કામ કન્સ્ટ્રક્શનનું કામ છે, તો ત્યાં અમે માઇન્ડસેટ બનાવી લીધો હતો કે મેં કીધું આપણે જવાનું નથી છેક kutchમાં પાછું, કારણ કે અહીંયાથી એક અગિયારસો બારસો કિલોમીટરનો રન છે. તો ત્યાં અમે અપોઇન્ટમેન્ટ બી લઈ લીધી ડૉક્ટરની. પણ સાહેબ જે અમારા એક નજીકના જ છે, આંખના મોટા અ, સાહેબ છે, પાટીલ સાહેબ, એમને ચે- બાપુજીનું એક ચેક કર્યું કે નંબર માટે કે જે શું નંબર આવે છે.
ચશ્મા માટે.
તો એમને એમ કીધું કે આ જે લેન્સ બેસાડેલો હોય ને આ પરફેક્ટનેસ છે, એ તમારે અંદાજિત ખર્ચો પચીસ ત્રીસ હજારનો થયો હશે. કીધું સાહેબ, એક બી રૂપિયો આ અમને અહીંયા રોટરી ક્લબ કરીને છે સંસ્થા, જ્યાં અમારે આ ઓપરેશન થયું, એ કોઈ બી રૂપિયો વગર મૂલ્યે ઓપરેશન બના કરી અને એમની દવા બી આપીએ. એટલે સાહેબને એક માનવામાં જ ના આવ્યું કે આવી રીતે સંસ્થામાં થાય છે, પણ આ જે ક્વોલિટી અને લેન્સની આ જે પરફેક્શન છે એ પોસિબલ સંસ્થાઓ કે વગર મૂલ્યમાં ક્યાંય પોસિબલ નથી.
એટલે કીધું સાહેબ એ છે. તો પછી સાહેબે સામેથી રેફરન્સ આપ્યો કે તો એમ કરો, મહિનો રહીને મમ્મીનું ત્યાં જ કરાવીને આવો અને મને બતાવજો કે એવું જ પરફેક્ટ થાય. મેં કીધું સાહેબ ચોક્કસ, આ રે કાગળ અને બાપુજીનું તો થયેલું, મમ્મી બી આવીને બતાવી દેશે. એટલે સાહેબ સાહેબને બી એ કેટલું લાગ્યું કે જો વગર મૂલ્યની ઘણી જગ્યાએ થાય છે, બધા સારી રીતે જ કરે છે, પણ જે આ સંસ્થાની ક્લીનલીનેસ અને જે પરફેક્શન છે એ શાયદ બહુ ઓછી સંસ્થાઓને એટલું પરફેક્ટ મેનેજમેન્ટ અને ડૉક્ટરોનો ઓપરેશનનો સક્સેસ રેશિયો હશે. ખૂબ ખૂબ ધન્યવાદ. આજે અહીંયા આ કેમ્પ લાગેલો છે, આટલા મોટા લાર્જ સ્કેલમાં જો સંસ્થા કામ કરે છે તો આપણી બી ફરજ છે કે આપણે એના સાથે જોડાય. જેવી રીતે આપણો જે ભાવ છે, કોઈનો ધનથી હોય, કોઈ મેનેજમેન્ટ છે, કોઈ ધન છે, કોઈ પ્રમોશન માટે સપોઝ હું અહીંયાથી જઈશ એટલે મારે જે દસ પંદર જે બી રિલેટિવ કે ફ્રેન્ડ સર્કલ ત્યાં મારે કહેવાનો એક ફરજ છે કે આ પ્રમાણેનું ચાલે છે ને ત્યાં આપણે શું કરી શકીએ છીએ, અથવા આપણે કોઈને ઓપરેશન બી કરાવવાનું છે તો ત્યાં રેફરન્સ આપવા એ બી આપણી એક ફરજ છે. અને બહુ સારું કામ છે. ખૂબ ખૂબ ધન્યવાદ આ સંસ્થાને.
તમે તમારા મધરનું ઓપરેશન કરાવ્યું?
મધરનું ઓપરેશન અત્યારે ચાલુ છે. સવારે અમે સંસ્થા બધી જોઈ અને મમ્મીને બાપુજી ઉપર મૂકી આવ્યા હતા અને પાછળ આપણો જે કેમ્પનું ત્યાં છે એ બી અમે એટેન્ડ કર્યું. બહુ સરસ, દાતાઓનો બી ખૂબ ખૂબ ધન્યવાદ અને બહુ સારો અમારો અનુભવ રહ્યો.
મારું નામ તકુબા મીઠુબા મોખા, ગામ મોટા લાઈજા, ગામ ગામ મોટા લાઈજા. લાયન્સ ક્લબમાં હોસ્પિટલમાં આંખનું ઓપરેશન કરાવવા આવેલ છીએ. ઓપરેશન થઈ ગયું સારી રીતે.
અચ્છા, અને તમારો અનુભવ કેવો રહ્યો? અહીં કેવા
બહુ બહુ જ સારો, બહુ કર્મચારી બધી રીતે સાફ સફાઈ બધી રીતે જ આમ બહુ જ સારું છે.
અચ્છા, અને તમે બીજાને પણ કહેશો?
હા, જરૂર જરૂર અમે કહેશી.
હમ
હા, ઘણા વ્યક્તિઓને અમે આઈડિયા દેશી કે અહીંયા તમે જાઓ એમ.
હા, અને તમે અત્યારે રહેવાનું ક્યાં છે?
અમારે મોટા લાઈજા.
મોટા લાઈજામાં રહ્યો છો.
હા, જયંતિ શેઠ અને કેતન શેઠ.
એમણે શું કહ્યું તમને?
એને કીધું કે લાયન્સ ક્લબમાં તમે જાઓ, અહીંયા સારી રીતે બધું કામ થાય છે, ઓપરેશન સારી રીતે થઈ જશે અને બધી રીતે. એમાં મનસુખભાઈ કરીને છે, એમનો પણ અહીંયા સાથ હતો, એટલે પૂરું એ અમને કાંઈ ખબર નહોતી, કેમ કે અમે અનપઢ માણસ છીએ, પણ બધું એ દોડા દોડી બધું એમણે કરાવ્યું છે અને એક રૂપિયો પણ ખર્ચો નથી આવ્યો.
તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલિસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.